તો મિત્રો, આ તમે જે બોર્ડ છે એને વાંચી શકો છો, પાઠક પરિવારના સતીમાં. આની અંદર આઝાદભાઈ સતીના ચૌદ પાળિયા છે અને એક સુરવીરનો પાળિયો છે.
હાજી, બરાબર.
તો આવો મારી સાથે.
હમ
આ તમે જુઓ, એ કમ્પાઉન્ડ હોલની અંદર પાઠક પરિવારે એમ કહેવાય કે આખી એમની પોતાના જે સતીમાં જે છે એક સાથે એમ કહેવાય કે પોતે જે દીકરીઓ હતી એને વારાફરતી પોતે ત્રાગુ કરેલું, ધડથી મસ્તક અલગ કરેલા વારાફરતી.
હમ હમ હા હા
એક સાથે ચૌદ દીકરી વારાફરતી, એક દીકરી બીજી કરી, એ પહેલી દીકરી કરે, બીજી દીકરી કરે, એને સ્ટેપ ટુ સ્ટેપ.
હમ હમ અને આપણે આખું ગામ, તાલુકો એ બધું જણાવી દો શૈલેષભાઈ.
આ ગામ છે આપણે કીડી અને તાલુકો છે હળવદ.
કીડી. હા, બરાબર.
હળવદ તાલુકાનું કીડી ગામ છે, જ્યાં આપણે આજે પાળિયા છે એના દર્શક મિત્રો, આપણા દર્શક મિત્રોને આપણે જે છે કરાવી રહ્યા છીએ દર્શન.
વાહ ભાઈ વાહ.
આ જે છે
હમ હમ
આ પણ સતીમાં છે, જેના આપણે દર્શક મિત્રોને દર્શન કરાવો.
હમ હમ
સતીમાનો પાળિયો છે.
બ્રાહ્મણ ને પાઠક બ્રાહ્મણ.
હા, બ્રાહ્મણ પાઠક, પાઠક બ્રાહ્મણ. અને મોટામાં મોટી વાત એ છે કે જે ફાલ્ગુનીબેન પાઠક જે ગાયક રહ્યા, જેનો ડંકો એમ કહેવાય કે આખા વિશ્વની અંદર વાગી રહ્યો છે, એ જે પોતે રહ્યા કે નહીં, એ પોતે આ કીડી ગામના વતની છે.
હાજી હા શૈલેષભાઈ. ઓહો, હા, દુનિયામાં વાગે છે. બરાબર. હા, શું વાત.
ટૂંકની અંદર એ કીડીના છે. પાઠક પરિવાર આખો જે રહ્યો કીડીનો હતો.
હા હા
અને એવું સાંભળવા મળે છે કે આ એના એ ગ્રાસદાર હતા, બ્રાહ્મણોનું ગ્રાસ હતું પહેલાંના સમયની અંદર. આવું લોકવાયકામાં અને એમનો જે પરિવાર છે પાઠક પરિવાર, એમની પાસેથી આપણને સાંભળવા મળે છે.
હમ બરાબર.
બરોબર.
હમ હમ
અહીંના જે જે કંઈ એ લોકોના જે ટ્રસ્ટીઓ છે, આ જે જગ્યા છે એના ટ્રસ્ટીઓ દ્વારા આપણને જાણવા મળે છે કે એક સાથે પાઠક પરિવારની ગ્રાસ માટે પોતાનો ગ્રાસ છીનવાઈ જતો હતો, એની ગ્રાસના રક્ષણ માટે અને ગ્રાસને પાસો મેળવવા માટે આઝાદભાઈ એ ગ્રાસને પાસો મેળવવા માટે એક સાથે ચૌદ દીકરીઓએ પોતે અહીંયા ત્રાગા કરેલા અને ત્રાગા કરી અને પોતાનો જે રુધિર હોય, લોહી, એના છાંટણા કરેલા.
હા હમ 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 અને એક વીર પણ હતો.
એ અહીંયા છે. જો આ પહેલા સતીમાં અને અહીંયા વીર છે.
સરસ. આપણે દોસ્તો, હા, એટલે એ કોઈ પુરુષ હશે.
હા, પુરુષ છે. અને સતીના, હા હા, ચૌદ સતી એટલે દીકરીઓ જ છે બધી કુંવારકા.
દોસ્તો, ટોટલ અહીંયા પંદર પાળિયાઓ છે, ચૌદ સતીમાં છે અને એક આ શુરવીરનો પાળિયો છે. હા, દીકરીઓ જ છે. અને એક સતીમાના આપણે અહીંયા દર્શન કર્યા. પછી આ વીર છે, બરાબર, કોઈ પુરુષનો પાળિયો છે, એમ કહેવાય કે ત્રાગા કરેલા. પછી આ પણ સતીમાં છે, તમે જોઈ શકો છો દોસ્તો. કીડી ગામની માલિપામાં આવ્યા છીએ. મારી સાથે ઝાલાવાડના ભોમિયા મારા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ છે.
અને કોઈ પણ વ્યક્તિને આઝાદભાઈ, ખાસ કરીને ધાંગધ્રા અને હળવદ આ બેની હિસ્ટ્રીને જો જાણવી હોય અને વિઝિટ કરવી હોય તો આપણે ટ્રાવેલ ગાઈડ તરીકે કામ કરીએ છીએ.
હમ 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 બરાબર.
કોઈ પણને ઝાલાવાડને સારી રીતે જોવું હોય તો મારો સંપર્ક કરી શકે છે. મારા ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ જે છે એનું નામ છે ભારતખંડ દર્શન અને યુટ્યુબ ચેનલ પણ છે જેનું પણ નામ છે ભારતખંડ દર્શન.
હમ યુટ્યુબમાં, હા હા હા
અને આ તમે જુઓ, આ પણ સતીમાનો પાળ્યો છે, બરોબર.
હમ
અને આ તમે જુઓ, એક, હા, એ ત્રણ થયા, આ ત્રીજો પાળ્યો તમે જે જોઈ રહ્યા છો તે ત્રીજો છે.
બે બે થયા ને? અને આ, હા, ત્રી, હા હા,
ત્રણ, પછી આ ચાર, આ પાંચ, પછી આ છ, પછી આ સાત, આ આઠ, આ નવ, આ દસ, આ અગિયાર, આ બાર, આ તેર અને આગળના ભાગે જે છે એ ચૌદ છે.
હા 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 હમ હમ હમ
અને બધામાં તમે જુઓ સતીનો પંજો તમને નજર આવશે.
દોસ્તો, વર્ષોના વર્ષોથી આ કંઈક ચોમાસા, શિયાળા અને ઉનાળા જોયા જર્જર આ આજે હમ હમ
ગઠોડા ખાઈને વહી ગયા, પણ આ જે ઇતિહાસ છે આઝાદભાઈ, એ આજની તારીખે પણ એમ કહેવાય કે એમનું એમ તમને એચ એચ જોવા મળે છે.
સરસ. અને શૈલેષભાઈ, અહીંયા આપણે જોયું બીજા ઘણા બધા પાળિયાઓ છે અને પેલો બહુ દુર્લભ રીતે જોવા મળતો પાળિયો ચાગીયો, ચાગીયો દોસ્તો એના
આ એ ચાંગીઓ પાળ્યો, ચાંગીઓ એ તમને બહુ દુર્લભ જોવા મળે.
હમ હમ દોસ્તો, હા હા અમે છે ને
અને દર્શક મિત્રોની હું માફી માંગુ છું, કારણ કે અહીંયા કાંટા છે, મારે ચંપલ ન પહેરવા જોઈએ, પણ મજબૂરી છે, કાંટા છે એટલે
મજબૂરી છે થોડી, અમે બને ત્યાં સુધી ગમે ત્યાં જઈ બૂટ ચપ્પલ ઉતારી દઈએ છીએ દોસ્તો, પરંતુ અહીંયા થોડા કાંટા કાંકરા છે એટલે અમારે
હા એટલે આપણે પહેરવા પડે, પણ થોડાક આપણે સેટા રહીશું.
હા એનું પાળિયાનું એમ કે મર્યાદા ભંગ ન થાય.
આ જે છે ને એ ચાંગીઓ કહેવાય આને.
હા, તમે જોઈ શકો છો દોસ્તો.
આ પણ પાળીઓ જ છે, ભલે વિખાઈ ગયેલો છે પણ ચાંગીઓ છે,
હા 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 તમે જોઈ શકો છો દોસ્તો, જેમાં કોઈ આકાર નથી હોતો, બરાબર ને?
આકારનો હોય. ચાંગિયામાં ખાલી પથ્થરનો ઢગલો જ હોય. અને
ચાગીયો અથવા ચાંગીયો પણ કહી શકો. અહીંથી જવાશે આગળથી?
હા હા આવાશે આવાશે, અહીંયા આવતો રહો ને, પેલા આ બધા પાળિયા વિઝિટ કરાવો.
હા હા હાલો, હે અહીંથી જવાશે? અહીંથી ઠીક ઠીક
અહીં અહીં આવતો રહો ને, આ બધા તમે જુઓ.
જવાશે ને કાકા?
હા હા,
આવો આવો દોસ્તો, અહીંયા બીજા ઘણા બધા હારબદ્ધ પાળિયાઓ છે, એ પણ અમારે તમને દેખાડવા છે. અને મારા હાથમાં કેમેરો છે, મારા પરમ મિત્ર શૈલેષભાઈ નો હું આગળ જઈ રહ્યા છે.
અહીંયા પણ તમે જુઓ બે પાળિયા છે.
અહીંયા પણ બે પાળિયા છે, તમે જો.
એક ખાંભી છે જેની માથે કોતરણી નથી હોતી, એ ખાંભી છે.
હા હા હમ
આપણે દર્શક મિત્રોને બતાવો, ખાંભીની બાજુમાં પાળીઓ પણ છે અને નીચે લખાણ લખેલું છે, પણ સમય સંજોગે પથ્થર હોય ને, પથ્થરનું આયુષ્ય આઝાદભાઈ વધીને વધી બારસો વર્ષ પછી પથ્થર હોય કે નહીં, પથ્થરની ઉપરની લેયર હોય કે નહીં, એ ખરવાની ચાલુ થઈ જાય.
હા, એ ખાંભી અહીંયા પણ એક પાળિયો અમાલ લખાણ છે, પણ હવે સમય જતા તો હમ હમ હમ
બારસો વર્ષ પછી પથ્થર રહ્યો કે નહીં, એ ધીરે ધીરે જીર્ણ થાય.
જર્જરિત થયું એટલે આપણને
હા, એટલે એના અક્ષરો ઝાંખા પડે. અને આ બાજુની સાઈડમાં હમણાં આપણે જઈએ છીએ, જેમની વાડી છે એ દરબારને પણ આપણે ભેગા લઈશું, બરોબર.
દોસ્તો અમે હમ હમ
અને આ ચાંગીઓ પાળીઓ અહીંયા ખાસ કરીને જો તમારે થોડુંક મહેનત કરવી પડશે આઝાદભાઈ, ચાંગીઓ પાળીઓ જોવા માટે અહીંયા આવતા રહો.
કાંઈ વાંધો નહીં આપણે શૈલેષભાઈ,
ના ના, અહીં અહીં જ જઈએ અમે ખાલી.
વાંધો નહીં. અંદર વાડીમાં શું છે, પેલા ઇલેક્ટ્રિક તાર જે હોય ને આપણે ઝટકા મશીન જેને કે ચાલુ છે, એટલે આપણે એનાથી પણ ધ્યાન રાખવું પડશે.
અહીંયા આવતા રહો આ બાજુ. જો આ ચાંગીઓ,
એક જ મિનિટ
હા એ બાજુ શું નામ ભાવેશભાઈ, શું નામ ભૂલી ગયો. હા હા, એમને મુલાકાત થઈ ગયેલી મારે પેલા, આ બીજી વખત છે.
દોસ્તો, આ બધી અમે મહેનત કરી રહ્યા છીએ.
આને તોડાય નહીં ઝાડને, પણ આપણને વાગે એવું છે એટલે આપણે ખાસ કરીને જે આ દેવસ્થાન માથે હોય, પાળિયાની માથે હોય ને, એને આઝાદભાઈ શું હોય ખબર હે, આપણે તોડાય નહીં એને, કારણ કે અમુક એની મર્યાદા હોય છે.
હમ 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 દોસ્તો,
આ પણ પાળીઓ છે, આ બાજુ આવીને દેખાડો.
હા
અને આ ચાંગીઓ છે, જો આ રીતે ઢગલો હોય.
હા હા ઢગલો છે.
આપણા દર્શક મિત્રોએ કદાચ પહેલી વખત જોયો છે કે ચાંગિયા નામનો પણ પાળીઓ હોય છે. અને આ એક મોટી પાછળ ખાંભી તમે જુઓ, આ મોટી લાંબી વરખડી ઝાડની બિલકુલ પાછળ આ બધી ખાંભીઓના જ છે.
હા હા દોસ્તો, તમે જોઈ રહ્યા છો. હા હા અહીંયા યોદ્ધા છે, ઘોડા ઉપર સવાર છે શૈલેષભાઈ ને.
આમાં આમ ઓલકોથી ફોટો પાડો એટલે
અહીંયા પણ છે ઘણા બધા પાળિયા
એ અહીં દેખાય, વંચાય છે થોડું ઘણું.
હા, ઓલકો છે હાથીમાં દેખાય.
દેખાય છે.
જો આ તમે જુઓ ને, આ સતીમાનો પાળિયો હોય ને આ રહ્યો.
હાલો હાલો,
આઝાદભાઈ આ બાજુ આવો કેમેરો લઈને, આ કાંટા ખુલ્લા હું આગા કરતો જાઉં. અને આપણી સાથે અહીંના ગામના જે વતી છે,
આવો બાપુ, આવો દાદા.
આ બાજુ દરબાર જે છે આપણી સાથે જોડાઈ ગયા છે.
આમાં નામ ચાલે બધું.
વાહ ભાઈ વાહ.
હા, એ તમે બતાવો બતાવો. જો આ સતીમાનો પાળિયો છે,
હમ અતિ વિશાળ પાળીઓ દોસ્તો તમે જોઈ શકો છો.
કેટલી મોટી ખાંભી મોટી છે.
અને વરખડીનું વૃક્ષ જે છે તમે જુઓ, અહીંયા મૂળમાંથી એ વરખડીનું વૃક્ષ જેમ ઊંચું થયું એમાં પાળીઓ નમી ગયો. વિચારો પાળીઓ કેટલો જૂનો હશે. શૈલેષભાઈ તમે જોઈ શકો છો.
હા, હું જોઉં જોઉં છું.
આમ પાડજો એટલે નામ દેખાય.
આ બાજુ આવતો આઝાદભાઈ થોડો.
અહીંથી એક જ મિનિટ.
એ સતીનો પંજો દેખાડો તમે ખાસ કરી.
હા, અહીંયા તમે જોઈ શકો છો આ સતીમાં છે.
આ પંજો છે જો.
અને આમાં માં લખાણ પણ છે, પણ દોસ્તો આપણે
સમય સંજોગે અત્યારે વંચાય એવું નથી.
હા હા અને અહીંયાથી આગળ જવાની હું કોશિશ કરી, ત્યાંથી અંદર જવાશે?
જવાશે પણ ઓલી બાજુથી ફરીને જ આવશે.
હા હા ફરીને જ જઈ
હોય હોય.
શું નામ બાપુ તમારું?
ત્યાં ત્યાં બસ
મારા નામ અનિલ.
અનિરુદ્ધસિંહ. આ બાજુ આવતા રહો બાપુ, આ બાજુ આવતા રહો તમે પેલા, આ બાજુ આવતા રહો પાછળ.
આ બાજુથી
એ બાજુ પછી આવી આપણે ઓલા મહાવીરસિંહ કીધું ને એ બાજુ જઈ છે, એમને ઓળખે મને, પેલા આવી ગયેલો છે.
અહીંયાથી હું બસ અહીંયાથી જવાશે દોસ્તો.
તમે નહીં આવી ગયા.
હે
તો આપણી સાથે
અહીંયા પણ દોસ્તો તમે જોઈ શકો છો પ્રાચીન છત્રી,
ગામમાં છીએ. બાપુ તમારું નામ શું કીધું આપણે? અનુરીતસિંહ મિતુભા. તો આ જે પાણી
અહીંયા તમે દર્શન કરી શકો છો દોસ્તો.
હતી
આમાં તો આપણે મહેનત કરીએ તો લખાણ વંચાઈ જાય એવું છે દોસ્તો. ખૂબ સારી હાલતમાં છે લખાણ.
એ તો આ જે છે કે ઝાલા, જે ક્ષત્રિય ઝાલા છે એમનો છે.
પાળિયા છે, તમે દર્શન કરી શકો છો. ઘોડે સવાર યોદ્ધા છે.
તો આ તમે જોઈ શકો છો ઝાલા પરિવારના જે છે એ સતી છે. અને તમે જોઈ શકો પંજો પણ જે છે આવે છે. અને ખરેખર હકીકતમાં બાપુ આવડો મોટો પાળિયો તો અત્યારે એવું કહેવાય ઘણા આટલી મોટી હાઈટના નથી હોતા, બહુ ઓછા હોય.
દોસ્તો તમે જુઓ કેટલા બધા પાળિયાઓ છે અહીંયા. વાહ ભાઈ વાહ. ઝાલાવાડની ધરતીની માલિપા આ બધા પાળિયાઓ તમે જોઈ રહ્યા છો દોસ્તો.
બગસરાનો દીકરી હતી.
ઝાલાવાડની ધરતીની માલિપા એમ કહેવાય, મેં તમને અગાઉ પણ કીધું છે, પાણે પાણે ઇતિહાસ દરબાઈને પીડ્યો છે.
તો હવે આપણે પાછળના ભાગે હાલો હવે જતા રહેજો.
શૈલેષભાઈ ત્યાંથી આવો, ત્યાંથી.
હા,
હા હા દોસ્તો, શૈલેષભાઈ આવશે, આપણે વિશેષ માહિતી લેશું એમની પાસેથી.
અમે સતીમાં છે અંદર મયુર વારી
અહીંયા પણ આ અઢળક પાળિયાઓ તમે જુઓ, અને ખૂબ જ સારી બાબત છે કે આ બધા પાળિયાઓને સાચવવા માટે તમે જુઓ દિવાલ પણ કરેલી છે.
ગાયું વાળી જતા ને એટલે રાણા થઈ જતા.
ગાયો વારી જતા ને એમાં પછી આ અંજાર
એટલે એ વખત
દાદા
અંજાર રહ્યો ને અહીંયા ચડાઈ કરીને ગયા.
અત્યારે
હા, અહીંયા ચડાઈ કરીને ગયા ને એટલે આ રાઠોડ અહીંયા કણે મહેમાન ગતિમાં આવ્યા.
હા હા મહેમાન ગતિમાં આવ્યા હતા.
હા, એ આવી ગયા. પછી ઓલા રહ્યા ને એ આ રાઠોડના બે
હા, આપણે જે અત્યારે મોટો જે લાંબો પાળિયો દેખાડ્યો એ બે.
અને હા.
દોસ્તો, બધા પાળિયાઓના મારે તમને વિશેષપણે દર્શન કરાવવા છે, ઘણું બધું જાણવું પણ છે. શૈલેષભાઈ.
હા હા તો મિત્રો તમને ખબર છે કે અત્યારે આપણે આ પાળિયા તમને જે છે કીડી ગામની અંદર આવેલા દેખાડી રહ્યા છીએ.
હમ
તો બાપુના કહેવા પ્રમાણે આ જે છત્રી જે રહી એ છત્રીની નીચે જે આઝાદભાઈ પાળિયો છે ને એ લાખાજીનો પાળિયો છે.
હા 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 બરાબર.
અને લાખાજી જે હતા એ ગામધણી હતા, બરોબર. અને રાજવી પરિવારનો પાળિયો હોય એ હંમેશા તમે જુઓ આ રીતે છત્રી જે છે માથે બનાવવામાં આવેલી હોય.
છત્રીમાં હોય. હા.
અને અત્યારે આપણા પાસે એમ કહેવાય કે ગામના આપણી પાસે મોટા વડીલ દરબાર છે.
હમ હમ
હા, રાજેન્દ્રસિંહ રાણા.
બાપુનું તમારું નામ જણાવશો? રાજેન્દ્રસિંહ રાણા. તો રાજેન્દ્રસિંહ રાણા જે છે એ આપણને આ બધી પાળિયા વિશેની માહિતી આપશે.
હા હા
તો બાપુ આ ગામધણીનું હશે ને?
હા, બરોબર.
એટલે ગામધણી તમારા દાદા થાય, પૂર્વજ તમારા?
ગામધણીનું
આ પેલા ગામ ધણી છે, પછી આ ગામ અમારા મહેસૂલમાં ધાંગરા સ્ટેટે લઈ લીધું.
હા બરાબર.
પછી મારા દાદા કાનાજી દાદા હતા,
હા
કાનાજી દાદા
યોદ્ધા હતા અને તરવૈયા હતા.
હા
તરવૈયા હતા,
પછી એને ભાવનગર સ્ટેટે આ ગામ અમને છોડાવી દીધું.
છોડાવી દીધું.
હા હા
પૈસા ભર્યા. અમારો ત્યાં દરબારગઢ છે ભાવનગરમાં, કાનાજી કીડિયા પરા છે, આખું
હા
કાનાજી કીડિયા પરા તરીકે ઓળખાય
કીડિયા પરા ભાવનગરમાં.
હમ હમ હમ
ભાવનગરની આજની તારીખે.
હા, તમે
હમ
તો આઝાદભાઈ આ
બસ સ્ટેન્ડ આગળ જાઓ ને તરત
હમ હા
બાજુ કરો, આજની તારીખે હજી પણ એમના પરિવારના નામથી ત્યાં કીડિયાપરા તરીકે એક ઓળખાતો વિસ્તાર પણ છે,
અને
વાહ ભાઈ વાહ.
કીડી ગામના નામ ઉપરથી.
હા, એટલે તમારા જ પૂર્વજ હતા ને?
અમારા જ પૂર્વજોના
એમના જ
હા હા હા
પૂર્વજો.
પૂર્વજો હતા.
એટલે પછી દાદાએ આ
સરસ સરસ.
અને હા
ગામ છોડાવી દીધું અમને,
હા હા હા
હા
અને ગામ છોડીને બધા ભાઈઓને શેડી આવ્યા, પછી બધા ખેડૂ આવ્યા.
હા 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 સરસ સરસ.
એવી રીતનું આ ગામ છે. મૂળ જૂનામાં જૂનું કાનાજીનું કીડી કહેવાય આ ગામ,
હા, કાનાજીનું કીડી.
કાનાજીનું કીડી કહેવાતું. આ
કાનાજીનું કીડી.
ઓકે ઓકે.
તમારી પાસે આજ પહેલી વાર સાંભળ્યું કે અમે કીડી તરીકે ઓળખતા હતા, પણ કાનાજીનું કીડી કહેવાય ને એ આજ પહેલી વખત સાંભળવા મળ્યું.
હા, કાનાજીનું કીડી કહેવાય.
જેમ આપણે ભેચડા ગઈ તો લાખાજીનું ગામ,
ભાવનગર જે
લાખાજીનું ગામ ભેચડા રહ્યું ને એ લાખાજીનું ગામ કહેવાતું.
એ રીતના. હા, એ એવી રીતના.
હા,
હા હા
એટલે
અસલ જો કે એનું સાચું લાખાજીના ગામનું નામ અસલ જૂનું જે રહ્યું ને એ ભેચડા છે.
હમ
હા,
પછી લાખાજીને એનો ગ્રાસ આપવામાં આવ્યો કે નહીં,
ભૂષણ મોરી, ભૂષણ મોરી.
હા
એટલે લાખાજીને ગ્રાસ આપવામાં આવ્યો, પછી એ ભેચડાને લાખાજીના ગામ તરીકે ઓળખવામાં આવતું.
સાચું સાચું.
જેમ આપણે આ કાનાજીનું કીડી કહેવાતું એની ઘોડે એ જે છે આપણે લાખાજીનું ભેચડા કહેવાતું. અને આ તમે દર્શક મિત્રોને આપણી સાથે બાપુ પણ છે, રાજેન્દ્રસિંહ બાપુ.
આવો આવો. હમ દોસ્તો, બધા
આ તમે દરેક પાળિયા વિશેની થોડી ઘણી, અને તમે જે ઓલું કીધું
હા
પાળિયાઓના
રાઠોડ પરિવારનું,
હા, એ રાઠોડ પરિવારના કર અહીંયા જ થાય, લગ્ન થાય એટલે આવવું જ પડે
દર્શન હું તમને કરાવી રહ્યો છું.
આજની તારીખે પણ એમ કે રાઠોડ પરિવારમાં લગ્ન થાય એટલે એ લોકોને અહીંયા જે કંઈ હોય બગથરાનું આખું કુટુંબ, અને બગથરા કયું મોરબીનું,
આજની તારીખમાં. હા, બગસરાનું આખું કુટુંબ, બગસરાનું બગસરા મોરબીની મોરબીની બાજુમાં આઠ
હા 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 હા
બરોબર.
કિલોમીટર, સાત કિલોમીટર.
હા,
અને દોસ્તો, આ બધા પાળિયાઓના તમને દર્શન કરાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. અને દાદા હમણાં શું કહેતા હતા પેલા બહેન ને ભાઈ ને?
અને આઝાદભાઈ એક બીજી વસ્તુ, તમે દરેક પાળિયાની અંદર એક વસ્તુ તમે જુઓ, અહીંથી તમે ચાલુ કરો આપણે, એ
હા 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 હા
દરેકની અંદર સૂર્ય અને ચંદ્ર આ બેની નિશાની એ માટે આપવામાં આવે.
હા
ઘણા ખરા ઇતિહાસવિદોની પાસે માહિતી છે, બરોબર, જૂનવાણી, પણ આપણા જે દર્શક મિત્રો હશે એની પાસે આની માહિતી નહીં હોય.
હમ
તો આ સૂર્ય અને ચંદ્ર બે જે છે એને એ માટે આપવામાં આવે છે કે આની કીર્તિ કીર્તિ સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી આ ધરતી માથે છે ત્યાં સુધી આની કીર્તિ રહી ને એ અભિમાન આયુષ્યમાન કાયમ માટે આમ નામ રહે.
હમ યાવત ચંદ્ર દિવા કરો, હા આપણે કહેવાય ને યાવત ચંદ્ર દિવા કરો, જ્યાં સુધી આ સૂર્ય અને ચંદ્ર.
સૂર્ય અને ચંદ્ર છે એના માટે દરેક પાળિયાની માથે તમે જુઓ સૂર્ય અને ચંદ્રની પ્રકૃતિ જે રહી એ માથે આ કલાકૃતિ એ તમે જુઓ ઉપર કંડારવામાં આવેલી છે.
હા હમ
અને દરેક જે ઘોડેસવાર જે છે પાળિયાની અંદર અસવાર, એના દરેકના હાથમાં તમે જો આયુધો, જેમ કે આમના હાથમાં ભાલું છે, બરોબર, ઢાલ છે, પછી આમના હાથમાં પણ તમે જુઓ અને ઘણામાં તો તમે જુઓ તો તીર કામઠા પણ છે.
હમ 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 અને ઢાલ છે, હા હા હા
પણ સમયને સંજોગે મને થોડું જોતા એક આઝાદભાઈ એવું લાગે છે કે અમુક અમુક પાળિયા
હા હા
આમાં કોઈનો આપણે કંઈ કહી ન હોય કાંઈ, બરોબર, સમયને સંજોગે અમુક ટાઈમે શું થાય ખબર, બારસો વર્ષ પથ્થરનું આયુષ્ય હોય, બારસો વર્ષ પછી પથ્થર રહ્યો કે નહીં એ જીર્ણ થવા માંડે, ખરવા માંડે અને તાપના કારણે ફાટવા પણ માંડે.
હમ હમ અને હા
તો જો અહીંયા તમે જો આ ફાટવા માંડેલો છે.
તિરાડો પડેલી છે.
પણ સારું કહેવાય કે આને તમે જો આને કાળજી લઈને એની રિપેરિંગ હોત કરવામાં આવેલો છે,
અને બીજું શૈલેષભાઈ જો અહીંયા આ બધું કૂતરાઓ કે બીજા ત્રીજા ઢોર ના આવે એના માટે આ બધો પાળો કરેલો.
આવે નહીં એના માટે તમે જો સરસ મજાની વ્યવસ્થા કરેલી છે.
અહીંયા આવો બાપુ, અહીંયા આવો. આપણે તમે હા નામ શું તમારું બાપુ? આપણા ભગીરથસિંહના દોસ્તો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હવે આ જે પાળો કર્યો છે એના સિવાય અહીંયા દેખરેખ રાખવાની હોય, બીજી ત્રીજા પાળિયાઓને સાચવવાની જાણે જવાબદારી લીધી હોય એવા આપણા ભગીરથસિંહ બાપુ. આ બધું તમે જોઈ શકો છો, આ બધું કામકાજ એમનું છે, બરાબર. તો પાળિયા પ્રત્યેનો એમનો જે પ્રેમ છે એમને પણ આપણે બિરદાવીએ. કેમ કે શૈલેષભાઈ આ બધા પાળિયાઓ પાદરમાં ઊભા છે ને તો આપણે કંઈક ઇતિહાસની વાતો ઊભી છે અને કંઈક આપણો ભૂતકાળ જીવંત છે આમાં, બરાબર.
અરે
અને હમણાં તમે કહેતા દાદા આમાં બહેન અને ભાઈ, એ તમે શું કહેતા હતા? સતીમાં અને એમના ભાઈ કોણ એવું કંઈક કહેતા હતા તમે?
એ બાપુને થોડીક વાર ફ્રેમમાં લો ને તો એક મસ્ત હું કાવ્ય કાઢું.
ક્યાં ગયા બાપુ, ક્યાં ગયા?
આમ વહી ગયા.
જતા રહીએ.
એમને આવશે તે.
હા હા કાંઈ વાંધો નહીં. દોસ્તો તમે જોઈ રહ્યા છો અહીંયા બીજા બધા પાળિયાઓના હું તમને દર્શન કરાવી દઉં. હા હા
એટલે મામા વાળા ક્યાં કામે જશે?
આ બધા પાળિયાઓ તમે જોઈ લો દોસ્તો.
કાલ આપણામાં આવ ને બે જણા ગાડીએ કરીને ઓલે સિમેન્ટનું કામ કરવું. આવો
કીડી ગામની માલિપા તમે જ્યારે પણ આવશો ત્યારે આ બધા યોદ્ધાઓના દર્શન કરવાનું ક્યારે ભૂલતા નહીં મારા વાલા.
આખો દી બે જણા આવો, તમે બે આવો, એક તો બે આવો.
તમે જોઈ શકો છો ઝાલાવાડની ધરતીની માથે મેં તમને કીધું તેમ કે ભાઈ પથ્થરે પથ્થરે ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે, બરાબર છે. તો બધા પાળિયાઓના તમે દર્શન કરી શકો છો.
બોલાયા હે, તારે કાંઈ માહિતી દેવાની થતી હોય તો બોલ. એટલે એ હાલો, હા ભાઈ, આપ માહિતી આપો મારો ભાઈ.